જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી તીખી તીખી કાઠિયાવાડી dahi tikhari આપણી તૈયાર થઈ ગઈ છે. એકદમ સિમ્પલ છે, બે મિનિટમાં તૈયાર થઈ જાય છે. જ્યારે કોઈ શાક કે તમને બનાવવાનું ના સૂઝે અથવા તો કંઈક અલગ ખાવું હોય ત્યારે તમે આ બનાવી શકો છો. સાઈડ ડિશ તરીકે પણ સર્વ કરી શકો છો. dahi tikhari બનાવવા સૌથી પહેલાં આપણે દહીં લેશું. અહીંયા મેં એક વાટકો દહીં લીધું છે. અત્યારે હું બે વ્યક્તિ માટે બનાવું છું. દહીંને આ રીતે થોડુંક ફેટી લેવાનું છે અને આ રીતે તમે બનાવશો ને તો તમારું દહીં છે એ ક્યારેય ફાટશે નહીં. નહીંતર dahi tikhari જે રીતે રેસ્ટોરન્ટ સ્ટાઇલ એકદમ સરસ બને છે ને એવી રીતે બનશે. તો જો આવી રીતે આપણે દહીંને ફેટી લીધું છે. હવે આપણે એક પેસ્ટ બનાવીશું. તો આમાં લસણની પેસ્ટનો વઘાર હોય છે, તો મેં લસણ ફોલી લીધું છે. હવે એની અંદર આપણે મીઠું લેશું સ્વાદ પ્રમાણે. હવે આને આપણે વાટવાનું છે. તમે ઘરમાં જો લસણની ચટણી બનાવેલી રાખતા હોય તો તો તમારે એકદમ જ ઈઝી થઈ જશે. લસણ સરસ વટાઈ ગયું છે. હવે આપણે આની અંદર લાલ મરચું પાવડર લેશું. થોડીક સ્પાઈસી હશે તો મજા આવશે એટલે. હવે આપણે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈએ છીએ. અહીંયા તમને તીખું ગમે એ પ્રમાણે તમારે લાલ મરચું લેવાનું. મેં અત્યારે બે ચમચી જેટલું લીધું છે. ફરીથી વાટી આની સરસ પેસ્ટ બનાવી લેવાની. આપણી લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વઘાર કરીશું. વઘારિયામાં આપણે તેલ લીધું છે. તેલનું પ્રમાણ થોડુંક વ્યવસ્થિત રાખવાનું. અત્યારે મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ એકદમ ગરમ ના થવું જોઈએ. હજી ગરમ ના હોય ત્યાં જ આની અંદર આપણે હિંગ ઉમેરી દઈશું અને પછી જે આપણી આ તૈયાર કરેલી પેસ્ટ છે એ એડ કરી દઈશું. જો તેલ એકદમ ગરમ હશે ને તો આ મરચું છે એ બળી જશે અને એકદમ સરસ એનો લાલ કલર નહીં આવે. એટલા માટે આપણે તેલ મીડિયમ ગરમ રાખવાનું. હવે આમાં ગરમ થશે એટલે આ ચટણી છે એ સરસ તૈયાર થશે. આવી રીતે બધા જ ગાંઠા એના ભાંગી લેવાના છે ને એકદમ સરસ મિક્સ કરી નાખવાની છે.
અત્યારે મેં એકદમ જ ઓછું તેલ લીધું છે. તેલ આનાથી ડબલ લઈ શકો છો તમે, વધારે પણ લઈ શકો છો. હવે આને અંદર ખાલી આની કાચી સ્મેલ નીકળી જાય ને એટલી વાર પૂરતું જ આને ગરમ કરવાનું છે. જો આપણું મસ્ત આ વઘાર થઈ ગયો છે. હવે આપણે આને દહીંમાં એડ કરશું. આપણું દહીં પણ આપણે ફેટી લીધું છે. એની અંદર અત્યારે હું આટલી ચટણી એડ કરું છું. મેં આ એક્સ્ટ્રા બનાવીને રાખી છે, કારણ કે આ તમે રોટલી રોટલા સાથે કે આને થોડીક પતલી કરીને કોઈ પણ ઢોકળા સાથે પણ બહુ જ મસ્ત લાગે છે આ કકડાવેલી ચટણી. અત્યારે જોઈ લઉં છું કેટલું જરૂર પડે, પછી જરૂર લાગે તો ફરીથી થોડીક ચટણી ઉમેરીશ. તમે આ રીતે વઘાર કરેલી ચટણી રાખી શકો છો અને વધારે પ્રમાણમાં જો બનાવવી હોય ને તો, એટલે કોઈને તીખું ખાવું હોય, કોઈને મોળું ખાવું હોય, કોઈને કેટલું સ્પાઇસી જોઈએ એ પ્રમાણે એ લોકો જાતે જ આ ચટણી એડ કરી લેશે. અને આ રીતે તમે બનાવશો ને એટલે બહાર જેવી જ તમારી આ dahi tikhari બનશે, જરાય ફાટી નહીં જાય. હવે રેસ્ટોરન્ટમાં મળતી હોય ત્યાં ડુંગળીનો અને વઘાર થતો હોય છે ઘણા ડુંગળી ટામેટાં, તો તમે જ્યારે તેલ ગરમ કરેલું છે તેની અંદર તમે ડુંગળી અને ટામેટાનો વઘાર કરી શકો છો. ત્યાર પછી લસણની પેસ્ટ એડ કરવાની. અત્યારે આપણે ડાયરેક્ટ કરીએ છીએ ને આટલું મારે પ્રમાણસર તીખું થઈ ગયું છે. આને હવે બાજરાના રોટલા સાથે, ભાખરી સાથે, રોટલી પરોઠા સાથે, કંઈ પણ સાથે સર્વ કરો, બહુ જ મસ્ત લાગે છે. આ કાઠિયાવાડી dahi tikhari તમને કેવી લાગી, તમે કઈ રીતે બનાવો છો એ પણ મને એક વખત કહેજો. અને જો રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો ફેસબુકમાં જોતા હોય તો પેજને હજી સુધી ફોલો ના કરી હોય તો ફોલો કરી દેજો.